મહેસાણા નિયંત્રણ રાખી શકાય અને તમામ શાખાઓને ગુનાઈ ભૂતકાળ ધરાવતા લોકો ઉપર નજર રાખવા માટેની સૂચના કરવામાં આવેલ હતી આ ઉપરાંત કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય તો એની ઉપર નજર રાખવા માટે પણ સૂચનાઓ કરવામાં આવેલી હતી જે અનુસંધાને તમામ ટીમો કામે લાગેલી હતી આ દરમિયાન એલસીબી અમારા એલસીબી પીએસઆઈ એમડી ડાબી તથા એએસઆઈ એસઆઈ ડાયાભાઈ છે એમને ખાનગીરા એવી બાતમી મળેલી કે ભાંડુ ગામના ગેટ પાસે ચારેક માણસો એક મોટર લઈને બેઠેલા છે અને કંઈક કોઈ જગ્યાએ લૂંટ કરવાની કંઈ લૂંટનો બનાવ છે અને અંજામ આપવાની કંઈક આયોજન થઈ રહ્યું હોય તેવું ધ્યાને આવેલ એલસીબી ના માણસો ત્યાં આગળ જઈને તપાસ કરતા જે એક બાઇક મળી આવેલું તે પણ પચીસ દસ પચીસ ના રોજ ઉનાવા ખાતે ચોરેલું હોય તેવું આ લોકો પાસેથી મળી આવેલું ત્યારબાદ આમની વધુ પૂછપરછ કરતા જે ચારેક વ્યક્તિઓ ત્યાંથી મળી આવેલા આ દરમિયાન જ્યાં ચોરીના બાઇક સિવાય જે બીજા ચાર માણસો મળ્યા તેમની વધુ પૂછપરછમાં આ જે માણસો છે આ ઉપરાંત બીજા ત્રણ માણસો અન્ય પણ ટોટલ સાતેક કિસમો છે એ અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનની આજુબાજુનો વિસ્તાર છે જ્યાં આંગળીયા પેઢીઓ ઘણા ઘણી છે ત્યાં આગળ કોઈ પણ જગ્યાએ લૂંટ કરવાનું તે લોકોનું આયોજન હોય તેવું જાણવા મળેલું આમની વધુ પૂછપરછ તથા આમની તલાશી લેતા આમની પાસેથી બે કન્ટ્રી મેડ પિસ્ટલ તથા નવ જે જીવતા કારતુસ પણ મળી આવેલા આ ઉપરાંત બે મોબાઈલ પણ આમની પાસેથી મળેલા એક મોટર જે ચોરીનું છે તે પણ મળી આવેલું આમ ટોટલ એક લાખ ત્રણ હજારનો મુદ્દામાલ આ પાસેથી મળી આવેલો આ જે આખું કાવતરું છે જેમાં જે પકડાવે પકડાયેલા આરોપીઓ સંડોએલા આરોપીઓ છે એમાં ઠાકુર ગણપત રામકરણ हार रे भांडू वसली पाठी तालुका विसनगर जिल्हा मेहसाणा मूळ रहे रहेलियास तालुको देगाणा जिल्हा नागोर राजस्थान राधेश्याम मोतीराम मुत, बावरी रहे पालियास तालुको देगाणा जिल्ह नागोर राजस्थान आ राधेश्याम जे छे ये अं राहतो नाही पण लूटना इरादा मध्येच स्पेशल आवेलो होतो जितेंद्र बोडाराम बावरी आ, रहे मंडावर रोड તાલુકો જેતારણ જિલ્લો બ્યાવર રાજસ્થાન જીતેન્દ્ર બાવરી છે એ પણ અહીંયા રહેતો નથી પણ ફક્ત લૂંટ માટે જ અહીંયા બે દિવસ પહેલા આવેલ આ ઉપરાંત ઠાકોર અલ્પેશજી જીતાજી રહે વડુ ઉગમનોવાસ તાલુકો વિસનગર જિલ્લો મહેસાણા આ ચાર આરોપીઓ પકડાયેલા છે આ જે આખું આયોજન હતું તેમાં ત્રણ આરોપીઓ વોન્ટેડ છે તેમના નામ છે ઠાકોર આકાશજી રમેશજી રહે પાલજ તાલુકો મહેસાણા આશિષ જાલમજી ઠાકોર રહે પાલજ તાલુકો મહેસાણા મુન્નો બાવરી રહે બેલ્લારા અને અન્ય એક બનવારી બાવરી નામના વ્યક્તિનું પણ નામ આમાં ખુલેલ છે આ તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ તપાસતા એક આરોપી જે રાજસ્થાનનો છે રાધેશ્યામ મોતીરામ બાવરી એની વિરુદ્ધ ટોટલ આઠેક ગુના રાજસ્થાનમાં દાખલ થયેલા હોવાની હકીકત મળેલી છે મેડમ આની અંદર અલગ અલગ લોકોના અલગ અલગ રોલ હતા આવા વોન્ટેડ આર્યો આરોપીઓ જે છે એમાં આકાશજી અને આશિષ છે એ રેકી કરી રહેલા હતા એ હાલ વોન્ટેડ છે એટલે કઈ જગ્યાએ એ લોકો રેકી કરવા ગયા હતા એ આરોપીઓ પકડાયા પછી વધુ જાણકારી મળી શકે